કુવાડવા રોડ police સ્ટેશનના આણંદપર ગામ છે. એ આણંદપર ગામની સીમમાં ભરતભાઈ રણજીતભાઈ વાઢેર છે, તેમની વાડીમાં મજૂર તરીકે કામ કરતા હતા, જે ભાગ ભાગ રાખીને કામ કરતા હતા, એવા બીચી ગામ છે, તાલુકો જિલ્લો બારાન, રાજસ્થાન. તેનું નામ છે રામચરણ કૈલાસભાઈ સેહરિયા. તે અને તેની પત્ની ગઈ રાત્રિના રોજ કોઈ કારણોસર ઝઘડો થયો, એ બાબતમાં ઉગ્ર ઝઘડો થતાં એને તીક્ષ્ણ હથિયાર મારી એના મોઢામાં, હાથમાં, પગમાં, સાથળમાં વગેરે તીક્ષ્ણ હથિયારો મારી અને એનું મોત નિપજેલ છે. એવી ફરિયાદ વાડી માલિક જે છે એ ભરતભાઈની ફરિયાદ મુજબ ફરિયાદ લેવામાં આવેલી છે. ફરિયાદ લીધા બાદ આ ગુનાના કામે તમામ અધિકારીઓએ વિઝિટ કરી આરોપી પકડવા માટે કુવાડવા રોડના જે પોલીસના માણસો, ડિસ્ટાફ, પીઆઈને વગેરે તે કરીને આરોપીને પકડી પાડવામાં આવેલો છે. આરોપીને પકડ્યા પછી આરોપીને પૂછપરછ કરતા આરોપી એવું જણાવે છે કે એની સાથે જ વાડીમાં કામ કરતા હતા, એની જે બહાદુર કરે છે એની પત્ની છે, એના પત્ની સાથે મારો આડો સંબંધ છે એવું એની પત્નીએ એના પર વેમ શક ખાતી હતી ને એ બાબતનો ઝઘડો થયેલો. જે બાબતે ઝઘડા થતાં એને પોતાની પત્નીને તીક્ષ્ણ હથિયારો મારી અને મોત નિપજાવેલું છે.
સાહેબ, હત્યા કર્યા બાદ પોતાની પત્નીની લાશ પાસે આરોપી બેઠો હતો એવું કંઈ ખરી?
હાલ એવું જાણવા મળ્યું છે કે ફરિયાદ લેવા મુજબ જ્યારે police પહોંચીને બધું માણસ પહોંચી, 108 પહોંચી, ત્યારે જ્યારે એ પત્ની પડી ગઈ હતી મરેલી, એની બાજુમાં જે બેઠેલો હતો એવું જાણવા મળેલ છે.
સાહેબ, આણે એક હત્યા કરી છે, આની સાથે બીજા કોઈની સંડોવણી છે કે આ એકલો?
હાલ અત્યારે આરોપીને અટક કરવામાં આવ્યો છે. અટક કરીને ધોરણસરની કાર્યવાહી કરી એના રિમાન્ડ પણ મેળવવા માટે તજવીજ કરવામાં આવી રહી છે. એનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, કારણ કે આ જે આરોપી છે જે હાલ 1.5 મહિનાથી જ રાજસ્થાનથી અહીં આવેલો છે, એ બાબતની એની ઊંડાણપૂર્વક તપાસ કરવાની ચાલુ છે.
સાહેબ, કઈ કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવે છે?
હાલ એને બીએનએસ કલમ 103(1) તેમજ ગુજરાત police act GP act કલમ 135 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.